નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 8, વિષય છે ગુજરાતી, તેનો પાઠ 16, પાઠનું નામ છે જાત્રા ફળી, તેની સ્વ અધ્યયન પોથી જે આ વર્ષે નવી આવેલી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સોલ્યુશન શરૂ કરીએ. તેમાં સાચો વિકલ્પ પસંદ કરીને તમારે લખવાનું છે. પહેલું છે, એક લેખકને એક મહિનાની રજા ન આપવી, ઓપ્શન બ જવાબ આવશે. બીજાની અંદર કાઠિયાવાડી આતિથ્યનો પરચો બતાવવો એટલે ઓપ્શન ક આગ્રહ કરીને જમાડવું, જવાબ આવશે ઓપ્શન ક. ત્રીજું, લેખક ડોક્ટર પાસે જવાનું ટાળતા હતા કેમ? તો ઓપ્શન ક સારવાર માટે પૂરતા પૈસા ન હતા. ચોથું છે, કાકીમાં પૈસાનો ખર્ચ કરકસરથી કરતા હતા કારણ કે ઓપ્શન બ તેમની છેલ્લી ઈચ્છા જાત્રા કરવાની હતી. અને પાંચમું છે, કાકીમાએ 20 રૂપિયા પોતાની પાસે શા માટે રાખ્યા? ઓપ્શન બ વળતા ઘરે જવાની ટિકિટ લેવા માટે. સૂચના મુજબ કરવાનું છે. કાકીમાને લાગુ પડતી વિગતો સામે ખરું કરો તો તેમાં નિસંતાન, ધાર્મિક વૃત્તિવાળા, પ્રભુ સેવામાં રત, દાન પુણ્યની ભાવનાવાળા. બીજું છે, લેખકને લાગુ પડતી વિગતો સામે ખરું કરવાનું છે તો ઘરનો આધાર, ગરીબ, નોકરિયાત, અધૂરો અભ્યાસ, ક્ષયનો રોગી. ત્રીજું છે, લેખકને માતાને લાગુ પડતી વિગતો સામે ખરું કરવાનું છે તો મમતાવાળું, સંતોષી અને હિંમતવાન. વૃંદાવન દાસને લાગુ પડતી વિગતો સામે ખરું કરવાનું છે. કાગભાના સંબંધી, કાકીમાના ભાઈ, શરીરે ભરાવદાર, મોટી મૂછોવાળા, ધાર્મિક વૃત્તિવાળા. અને પાંચમું છે, લેખકની પત્નીને લાગુ પડતી વિગતો સામે ખરું કરો તો આ પ્રમાણે તમે ખરું કરી શકો. મિત્રો, એક ખાસ સૂચના છે, આ એક અમારી વ્યક્તિગત ચેનલ છે અને જે કોઈ પણ જવાબ આપવામાં આવી રહ્યા છે તે અમારા વ્યક્તિગત વિચારોને આધીન તેનું સોલ્યુશન સ્વરૂપે જવાબ આપવાનો આ પ્રયત્ન કરેલો છે. સ્વઅધ્યયન પોથી જાતે લખવાની છે, ના સમજાય તો જ અમારા વિડીયોનો સહારો લેવાનો છે.
પ્રશ્ન 3, વિધાન સાચું હોય તો જાત્રા ફળી, ખોટું હોય તો જાત્રા ટળી, એટલે જવાનું ના થયું હોય એટલે જાત્રા ટળી એવું કહેવાય. પહેલું, શેઠે લેખકની બીમારીમાં આર્થિક મદદ કરી તો જાત્રા ફળી. કાકીમાં હરિદ્વારની જાત્રાએ જવાના હતા, જાત્રા ટળી. લેખકને કેન્સરની બીમારી થઈ હતી, જાત્રા ટળી, ખોટું છે. કાગભાના અવસાન પછી કાકીમાં ઈશ્વર ભક્તિ તરફ વળી ગયા, જાત્રા ફળી. અને પાંચમું, પાનાચંદ કચ્છી હતા, જાત્રા ટળી. પ્રશ્ન 4, લીટી દોરેલા શબ્દ સમૂહની જગ્યાએ એક શબ્દ મૂકી વાક્ય ફરીથી લખો. જેમાં પહેલું છે, મારે શેઠને ત્યાં ના જેવા લાભ માટે કાળી મજૂરી કરવી એટલે ગધા વૈતરું કહેવાય, ટૂંકમાં એક શબ્દમાં. જેનો ઈલાજ નથી તેવો અસાધ્ય રોગ. હું જે અંડરલાઇનની જગ્યાએ જે વસ્તુ વપરાયું છે એ જ બોલું છું, બાકીનું તમારે લખી દેવાનું છે. રોગના કારણની તપાસ કરીને તો નિદાન. જીવન જીવતા રહેવા માટે સંગ્રામ તો જીવન સંગ્રામ. થોડા રૂથી બનાવેલી કોથળી રજાઈ. પ્રશ્ન 5, નમૂના મુજબ વાક્ય બનાવીને લખવાના છે. નર્મદા નદીનું દર્શન જ આનંદ આપનાર છે, તો નર્મદા નદીનું દર્શન આનંદદાયી છે. પહેલું છે, સાચા હૃદયથી કરેલી પ્રાર્થના ફળ આપનાર છે, તો સાચા હૃદયથી કરેલી પ્રાર્થના ફળદાયી છે. દુઃખ આપનાર તો તેનું બનશે દુઃખદાયી, બાકીનું લખી દેવાનું છે. સુખ આપનાર તો સુખદાયી, લાભ આપનાર લાભદાયી, રસ આપનાર રસદાયી, બાકીનું એમના એમ લખી દેવાનું છે. પ્રશ્ન 6, ઉદાહરણ મુજબ શબ્દ પરિવર્તન કરીને લખવાનું છે. જાગવું તો જગાડવું, આપવું અપાવવું, ગાવું તો ગવડાવવું, ઓઢવું તો ઓઢાડવું, છુપવું છુપાવવું, રડવું તો રડાવવું, જમવું તો જમાડવું, પોઢવું તો પોઢાડવું, રાંધવું રંધાવવું, તરવું તો તરાવવું. ઉદાહરણ મુજબ લખવાનું છે. નિસંતાન એટલે સંતાન નથી તે, અપવિત્ર એટલે કે જે પવિત્ર નથી તે, અધાર્મિક જે ધાર્મિક નથી તે, બેકાબુ જે કાબુમાં નથી તે, અપૂર્ણ પૂર્ણ નથી તે, બેહોશ હોશમાં નથી તે, અસાધ્ય એટલે કે સાધ્ય નથી તે. મિત્રો, આ સિવાય તમારે અન્ય કયા વિષયનું સોલ્યુશન જોઈએ છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવજો, જેથી અમે તે વિષય પર વિડીયો રેકોર્ડ કરી શકીએ. વિડીયો સારો લાગે તો લાઇક કરો, અન્ય મિત્રોને શેર કરો. પ્રશ્ન 8, રૂઢિપ્રયોગનો અર્થ શબ્દ ચોરસમાંથી શોધવાનો છે. વર્તાઈ જવું, જીવ બળવો, તો આ રૂઢિ આનો અર્થ છે તમારે શોધવાનો છે. તો ચિંતા થવી.
ચિંતા મૂકી દેવી, હૈયું ભરાઈ જવું, નાસીપાસ થવું, ઈચ્છા ઓળંગી જવી અને બીમારી થવી. તો આ પ્રમાણે તમે શોધી શકશો. પ્રશ્ન 9, ગણિત વિષય સાથે જોડાયેલા શબ્દો એકમમાંથી શોધીને લખવાના છે. તો મૂડી, મૂડી એટલે પૈસા, 100 રૂપિયા, 2 3, ડઝન, 5000, 30 રૂપિયા, 500 રૂપિયા, 700 રૂપિયા, અડધો મણ અને 57 રૂપિયા. આ બધું ગણિત સાથે જોડાયેલું છે. તો આ પ્રમાણે તમે ગણિત વિષય પરના શબ્દો છે તે તમારે આ પાઠમાંથી શોધીને લખવાના છે. મિત્રો, આ દરેક વિષયનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ એપ ઇન્સ્ટોલ કરો. તદ્દન ફ્રી છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. પ્રશ્ન 10, અંગ્રેજી ભાષામાં શબ્દો પાઠમાંથી શોધી તેની નીચે લીટી કરી સ્પેલિંગ ડિક્શનરીમાંથી શોધીને લખવાના છે. એક્સરે, તો પાઠની અંદર એક્સરે લખ્યું હોય તેની નીચે આ રીતે અંડરલાઇન કરવાની છે. ડિક્શનરીમાંથી એક્સરેનો આ સ્પેલિંગ લખવાનો છે. સ્ટ્રેપ્ટોમાઇસિન, તો સ્ટેપ્રોમાઇસિન આ રીતે લખી શકાય. ડાક્ટર તો ડોક્ટર. એનેમિક, તો એને નીચે પાઠની અંદર એનેમિક નીચે અંડરલાઇન કરવાનું છે, એનો સ્પેલિંગ લખવાનો છે. અંગ્રેજી તો ઇંગ્લિશ. લીટી દોરેલા શબ્દની જગ્યાએ તમે બોલતા હોય તે શબ્દ લખી વાક્ય ફરીથી લખવાનું છે. બોલતા હોય એટલે કે તમારી ભાષા જે તમે બોલતા હોય, તળપદા શબ્દોમાં બોલતા હોય તો તે લખવાનું છે. કાકીમાં મારી કને આવ્યા, મારી કને એટલે મારી બાજુ આવ્યા, મારી પાસે આવ્યા. કોઈ એમ બોલતા હોય કે કાકીમાં મારી બાજુમાં આવ્યા, કને એટલે બાજુમાં કહેતા હોય તો બાજુમાં લખવાનું. મને ટેસને પોગાડ, સ્ટેશન, ટેસને એટલે સ્ટેશને પુગાડ, પુગાડ. સૌરાષ્ટ્રમાં બધું પુગાડ એવું બોલે. ક્યાં પૂગ્યો? આપણે શું અમદાવાદ બાજુ બધા શું બોલે? ક્યાં પહોંચ્યો? ત્રીજું, એ તો શરીર હોય તે હાલ્યા કરે, હાલ્યા કરે, હાલ્યા કરે તો ભાઈ જવા દે ને, હાલ્યા કરે એટલે ચાલા કરે. ચોથું છે ભેડું, ભેડું એટલે હારે અને કો એટલે છે કે. કાયા, કાયા એટલે દેહ, શરીર. પરાણે, પરાણે એટલે બળજબરીથી, ધરારથી એમ. ધરારથી ના માને તો ના જ માને. આ ધરારે એને ધારીતું ને એ જ કર્યું, ધરારે એમ. સાતમું, હવે ડાક્ટર, ડાક્ટર એટલે ડોક્ટર. હૈયારી એટલે હિંમત. કાંઈ એટલે કંઈ. ભયો ભયો, રાજી રાજી. હા હા હા, આટલા બધું આવું થયું તો બહુ બધા ટકા આયા તારા, તો ભયો ભયો થઈ ગયો, રાજી રાજી થઈ ગયો એમ.
પ્રશ્ન 12, પ્રશ્નના જવાબ લખો. પહેલો પ્રશ્ન, શેઠ શા માટે એક મહિનાની રજા આપતા નહોતા? કારણ કે શેઠનો ધંધો પણ ઘસાઈ ગયો હતો અને બંને ત્યાં સુધી જૂના માણસને છૂટો ન કરવો એવી એમની ઈચ્છા રહેતી અને ધંધામાં ઝાઝો રસ કર્યા રહ્યો નહોતો, છતાં લેખક જેવા બીજા 2-3 માણસને એ નિભાવતા હતા, માટે એક મહિનાની રજા ન આપતા. બીજો પ્રશ્ન, ક્ષયનો રોગ લાગુ પડવાથી લેખકના શરીર પર તેની શી અસરો થઈ? તો ક્ષયનો રોગ લાગુ પડવાથી લેખકનું શરીર મોડું પડી ગયું, તેમને ભૂખ ન લાગતી, માથાનો દુખાવો થતો અને તાવ આવતો, આવી અસરો તેના પર થતી હતી. ત્રીજો પ્રશ્ન, કાકાભાની ધાર્મિકતાની અસર કાકીમા ઉપર ઉપસી આવી એવું લેખકને કેમ લાગ્યું? કારણ કે કાકભા જેટલી ધાર્મિકતા અને ભક્તિભાવ કરતા તેટલા હૃદયથી કાકીમા પણ ભક્તિભાવ કરતા, તેથી કહ્યું હશે કે કાકભાની ધાર્મિકતાની અસર કાકીમા ઉપર ઉપસી આવી. ચોથું, કાકીમાએ લેખકને આર્થિક મદદ ન કરી હોત તો? તો કાકીમાએ લેખકને આર્થિક મદદ ન કરી હોત તો લેખક પોતાની સારવાર તથા દવાના પૈસા ન જોડી શકત અને પોતે ક્ષયની બીમારીથી ન સાજા થઈ શકત. પાંચમું, કાકીમા વિશે 5-7 વાક્યમાં નોંધ લખો. કાકીમા નિસંતાન હતા. તે ઠાકોરજીની પૂજાપાઠ કરતા. કાકભાની ભક્તિ કાકીમા ઉપર ઉપસી આવી હતી. તેમણે જાત્રા માટે પૈસા ભેગા કર્યા હતા, પણ તે ભત્રીજાને દવાખાનાની સારવાર માટે આપીને મદદ કરી હતી. તેઓ પુણ્યદાન પણ કરતા હતા અને તેઓ શરીરે એકવડી હતા. તમારા પરિવારના કોઈ સભ્ય યાત્રા પ્રવાસેથી પરત આવ્યા છે તેમની ખબર પૂછતો પત્ર લખો. એટલે કે જાત્રા કરવા ગયા હોય અને ત્યાંથી પાછા આવ્યા હોય તો તમે ખબર પૂછી શકો કે તમે ક્યાં ક્યાં ફરવા ગયા હશે, ત્યાં ઠંડીમાં વાતાવરણ આવું હતું, બરફય પડતો હતો, તો તબિયત તમારી કેવી રહી, ખાવા પીવાનું પાણીને આ બધું તમને વ્યવસ્થિત મળી ગયું હતું કે નહીં, રોકાયા હતા અહીંયા મચ્છર કરડ્યા હતા કે નહીં, કંઈ બીમાર પડ્યા હતા કે નહીં, આવું બધું તમે એને પૂછી શકો. કેમ છો, મજામાં હશો ના તે, છેલ્લે પ્રસાદ લાયા હોય તો પહોંચાડજો, એવું લખી દેવાનું. લખાય? ના, મજાક કરું છું. તો આ પ્રમાણે તમે છે લખી શકશો. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાંથી વિશ્વગુરુ એપ ઇન્સ્ટોલ કરો. તદ્દન ફ્રી છે. કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. આ ઉપરાંત તમારે અન્ય બીજા કયા વિષયનું સોલ્યુશન જોઈએ છે તે વિષય તમે કોમેન્ટમાં જરૂર જણાવો, જેથી અમે તે વિષય પર વિડીયો રેકોર્ડ કરી શકીએ. આશા રાખું કે મિત્રો આ વિડીયો છે તેનું સોલ્યુશન તમને સારી રીતે સમજાઈ ગયું હશે. દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાંથી વિશ્વગુરુ એપ ઇન્સ્ટોલ કરજો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.